ડોક્ટરને લોકો ભગવાન સમજે છે. પોતાના સ્વજનને ડોક્ટરને સોંપતા તેઓ ગભરાશે નહીં એટલો તો તેમને વિશ્વાસ હોય છે તેમના પર. પણ એ વિશ્વાસને કાયમ રાખવામાં કેટલાક ડોક્ટરો હવે નિષ્ફળ થતા જઈ રહ્યા છે અને દર્દીના જીવ સાથે ચેડા કરીને ડોક્ટર તરીકે પોતાનું માન ગુમાવી બેસે છે. આવું જ થયું છે નવસારીમાં, જ્યાં વિરોધના સુર એક ડોક્ટર માટે ઉઠ્યા છે. આખો સમાજ એક થઈને ડોક્ટરની બેદરકારી સામે લડવા આવ્યો છે. ન ડોક્ટરે ગંભીરતા દાખવી ન પોલીસે, એવી ફરિયાદ છે. એક નવજાતે તેની જનની ગુમાવી છે. કોના પાપે અને કેવી રીતે? શું છે સમગ્ર મામલો, આવો બતાવીએ. માતા મરણ અટકે તે માટે સરકાર કટિબદ્ધ ક્યારે? હોસ્પિટલ કેમ બેદરકાર? રુદન જુઓ ને તમે. આજે આવા પોસ્ટરો સાથે આખો સમાજ એક થઈને હોસ્પિટલ અને બેદરકાર ડોક્ટર સામે મોરચો માંડીને બેઠો છે. અને કારણ છે એ મહિલા તબીબની બેદરકારી, જેના કારણે દુનિયામાં હજુ તો જન્મ થયો એ બાળકનો અને એની માતા છીનવાઈ ગઈ છે. એ નવજાત બાળકે ડોક્ટરની બેદરકારીના કારણે માતા વિના પોતાનો આ જન્મ શરૂ કરવો પડશે. વાત છે નવસારીની, જ્યાં એરુચા રસ્તાની વરદાન હોસ્પિટલમાં ડોક્ટર વૈભવી પટેલની બેદરકારીથી પ્રસૂતિ પછી જાહ્નવી ટંડેલે પોતાનો જીવ ગુમાવ્યો છે.
મૃત્યુનું ગર્ભાશય ફાટી ગયેલું આગલા દિવસે, જેના લીધે આટલો જથ્થો ભરીને બ્લડ ક્લોટ ભેગા થઈ ગયેલા બીજા દિવસ સુધી. એના કારણે મારી બેનનું મૃત્યુ થયેલું છે. એમણે ટોટલ 5 થી 6 બાટલા ચલાવેલા આ દરમિયાન. એ દરમિયાન એના પહેલા એમનું 11.6 લોહી હતું હિમોગ્લોબિન, ને ઓપરેશન ડિલિવરી પછી એ 6.1 હતું, ને આટલા બાટલા ચડાવ્યા છતાં પણ એ 6.7 ઉપર ના વધેલું. એમનું આટલા બાટલા ચડાવ્યા છતાં પણ 6.7 ના ઉપર ના વધેલું. એમનું બી એમણે કારણ ના શોધ્યું ને એમણે બ્લડ ચડાવ્યા કર્યું, જેના લીધે બધી રીતે બ્લડ ક્લોટ્સ ભેગા થયા. એના લીધે હાર્ટ પર પ્રેશર આવ્યું ને એના લીધે એમના પલ્સીસ બંધ થઈ ગયા.
ડોક્ટરની નિષ્કાળજીના લીધે આજે એક પરિવારે તેની લક્ષ્મી ગુમાવી છે.
મારી વાઈફ એકદમ નોર્મલ ડિલિવરી કરવા છતાં, બરાબર, વૈભવીબેનના કેસમાં એને એટલી સમજ ન પડી અને અલગ અલગ ટ્રીટમેન્ટ આપતા રહ્યા અને જે મુદ્દો હતો એ મુદ્દો સાઈડ પર રહી ગયો. ગર્ભાશયનો મુદ્દો હતો એ સાઈડ પર રહી ગયો અને જ્યારે સીટી સ્કેન ને બધું કરવામાં આવ્યું, બીજા બધા રિપોર્ટો કરવામાં આવ્યા, ત્યારે ખબર પડી કે એનું 2 થી 3 સેન્ટીમીટર જેટલું ગર્ભાશયમાં ફાટ પડી ગયેલો હતો. અને ત્યારબાદ બીજા બધા ડૉક્ટરનો અમે રિફર કર્યો કે આ લોકો બી સાથે હોય તો જ અમે ઓપરેશનની મંજૂરી આપીશું. તો એ બધા ડૉક્ટરની મંજૂરી લઈને જ્યારે ઓપરેશન કરવામાં આવ્યું ત્યારે એમનો બહુ લેટ થઈ ગયું હતું અને ઓપરેશન બીજા બધા ડૉક્ટરે પણ અમને એવું કહેવામાં આવ્યું કે ઓપરેશન તો સક્સેસ છે, હવે 20 કલાક કે 24 કલાકમાં એ નોર્મલ થઈ જશે એવું કહેવામાં આવ્યું. પછી 10 જ મિનિટમાં અમને ખબર પડી કે એ જ્યારે અંડર આઈસીયુમાં હતા ને એ લોકો સીપીઆર આપતા હતા ત્યારે અમને ખ્યાલ આવ્યો કે અમારી પત્નીનું ડેથ થઈ ગયું છે.
આંખોમાં આંસુ સાથે આખો પરિવાર કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા પહોંચ્યો હતો અને ક્ષિપ્રા આગ્રેને આવેદન આપીને ન્યાયની માંગ કરી. ફરિયાદ એ પણ છે કે પોલીસે પણ યોગ્ય કાર્યવાહી નથી કરી. આ મામલે પીડિત પરિવારનો સાથ નથી આપ્યો.
બીજા દિવસે જ્યારે પોસ્ટમોર્ટમમાં અમે ત્યાં હાજર હતા ત્યારે યશા હોસ્પિટલના કર્મચારીઓએ જે ગર્ભાશય જેના લીધે ડેથ થઈ છે મારી બેનની, એ ગર્ભાશય એમણે કોઈ પ્રાઇવેટ એજન્સીમાં મોકલાવી દીધેલું ને એ તે દિવસે પેનલ પીએમ પર હાજર નહીં હતું, જેની માંગ અમે ત્યાં પેનલ પીએમના ડોક્ટરને કરી હતી. પણ તે ડોક્ટર અમને એવું જણાવ્યું કે તમારે પોલીસ કર્મચારીને કેવા કેવા પડે ને પોલીસ ઓર્ડરથી જ એ ગર્ભાશય એ તે એજન્સીથી પાછું આવશે. અમે એમને કીધું તો બી અમને એમણે ગુમરાહ જ કર્યા. ને પછી પીઆઈ સર બી આવ્યા, નિલેશ ચૌધરી સર બી ત્યાં આવ્યા, એમને બી અમને રિક્વેસ્ટ કરી કે તમે પેનલમાં ગર્ભાશય લાવો, કારણ કે એ જો રિપોર્ટમાં આવે તો જ કારણ શું હતું એ ખબર પડે, નહીં તો કારણ તો હાર્ટ ફેલિયર જ આવશે, કારણ કે એના લીધે થયેલું એવું કહે છે. ને બીજી વાત, અમે આટલી રિક્વેસ્ટ કરવા છતાં પણ અમને અમે ગુમરાહ જ કર્યા.
ન્યાયની માંગ આખો પરિવાર તો કરી જ રહ્યો છે. હવે તેમનું કોઈ સાંભળે છે કે કેમ તે જોવું રહ્યું, પરંતુ જરૂરથી આવા બનાવોના કારણે હવે જેમને ભગવાન માનતા એવા ડોક્ટરોની નિષ્ઠા પરથી વિશ્વાસ ઉઠી રહ્યો છે, તેમાં શંકાને સ્થાન નથી. Bureau report, VTV news.